નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા આજે એસએફ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની સીનિયર સિટીઝન સ્પર્ધા યોજાઈ હતી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ઉપક્રમે જિલ્લા રમતગમત અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા એસએફ હાઈસ્કૂલના સહયોગથી જિલ્લા કક્ષાની સીનિયર સિટીઝન સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં યોગાસન, ચેસ, શૂટિંગ બોલ, રસ્સા ખેંચ, કેરમ, એથ્લેટિક્સ જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા યોજવાનો મુખ્ય હેતુ સિનિયર સિટીઝનની અંદર સ્ફૂર્તિ, તાકાત રહેલી છે એને બહાર લાવવા માટે તેમજ એમની અંદર રમતગમતના કૌશલ્ય કેળવાય, એકબીજાના સંપર્કમાં રહે, જેથી કરીને તેઓનું જીવન સારું, નિરોગી અને આરોગ્યમય રહે તેના માટે આ આયોજન કરવામાં આવ્યું હતું.
આજના રોજ જિલ્લા સિનિયર સિટીઝનનો રમતગમતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એની અંદર હું છોટાઉદેપુરનો 75 વર્ષનો યુવાન ડૉક્ટર ફતેહશીલ રાઠવા ભાગ લઈ રહ્યો છું. આ કાર્યક્રમમાં ભાગ લઈ મને ઘણો ઉત્સાહ થયો અને સાથે સાથે લાગ્યું કે સરકારશ્રી આ અમારા વૃદ્ધોને પ્રોત્સાહિત કરવા માટે, એમની નિરાશા દૂર કરવા માટે જે આ કાર્યક્રમ ઘડ્યો છે એ અભિનંદનને પાત્ર છે. આ શરીરને હલાવવો એ જ કસરત છે. એમાં આપણા દેશની અંદર યોગાનો કાર્યક્રમ પ્રાચીન ઋષિમુનિઓ કરતા હતા અને એ જ કાર્યક્રમને બાબા રામદેવજી જનતા સુધી લાવ્યા. આપણા વડાપ્રધાન શ્રી વિશ્વમાં એને લઈ ગયા અને આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી એ આપણે યોગ બોર્ડની રચના કરી, દરેક યુવાનને જાગૃત કરી એમને સ્વસ્થ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને રમતગમત અધિકારી છોટાઉદેપુરની કચેરી તેમજ એસએફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ સીનિયર સિટીઝન 2023-24 સ્પર્ધાનું આયોજન કરેલ છે, જેમાં કેરમ, ચેસ, રસ્સાખેંચ, વોલીબોલ અને એથ્લેટિક્સ જેવી રમતો યોજાય છે. આ આયોજન કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે સિનિયર સિટીઝનની અંદર જે ઉંમરલાયક છે એની રમતો ભૂલાતી જતી હોય છે અને એમની અંદર જે સ્ફૂર્તિ, તાકાત જે રહેલી છે એને બહાર લાવવા માટે તેમજ એમની અંદર રમતગમતના કૌશલ્ય કેળવાય, એકબીજાના સંપર્કમાં રહે અને જેથી કરીને જેઓનું જીવન સારું, નિરોગી અને આરોગ્યમય રહે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.